જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ઝંઝટ વગરની નવી રેસીપીથી જુવારનું ખીચું બનાવશું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત ચટાકેદાર ચટપટું ફ્લેવરફુલ બનશે અને બનાવવાનું એટલું ઇઝી છે કે અચાનક ખાવાનું મન થાય તો 5 મિનિટમાં બની જશે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણે લઈશું 1 કપ જવારનો લોટ. ને ફ્રેન્ડ્સ, જે માપ તમે વાટકો રાખો એ જ માપથી બધું લેવાનું છે, સેમ માપથી લેવાનું છે. 1 કપ આપણે દહીં લઈશું, થોડું ખાટું લેજો. હવે એમાં આપણે એડ કરીએ છીએ પાણી. સો એ જ વાટકાથી આપણે લઈએ છીએ 1.75 વાટકા પાણી. સો ફ્રેન્ડ્સ, 1.75 વાટકાથી વધારે પાણી નહીં લેતા. આ પરફેક્ટ મેજરમેન્ટથી તમે બનાવશો તો એટલું ચટપટું ચટાકેદાર બનશે કે ખાવાની મજા આવી જશે. હવે ફક્ત 1 ચપટી અજમો, આદુની પેસ્ટ, મીઠું સ્વાદ પ્રમાણે. હમણાં આપણે થોડું લઈશું, પછી એડજસ્ટ કરી શકાય છે. હવે બધું આપણે મિક્સ કરવાનું છે અને એવી રીતે મિક્સ કરજો કે જરી પણ ગઠ્ઠા ન રહે. આ રેસીપીથી ખીચું બનાવવું એકદમ સરળ છે, જરી પણ ઝંઝટ વગરની રેસીપી છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આમાં જરી પણ ગઠ્ઠા રહ્યા નથી, એકદમ લમ્પફ્રી અને સ્મૂથ આપણું મિક્સચર અહીંયા તૈયાર છે. સો આપણને આ પ્રમાણેનું મિક્સચર જોઈએ છે. હવે આ રીતે તમે પહેલેથી કરી રાખો તો ખીચું બહુ જ આસાન રીતે થશે. હવે લઈશું એક નોનસ્ટિક પેન, તેલ ગરમ કરશું. તેલ ગરમ થાય એટલે આપણે જીરું લઈશું. જીરુંને તતડવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, ટ્રેડિશનલી જે આપણે ખીચું બનાવીએ છીએ એમાં આપણે આ રીતે પહેલેથી મિક્સચર નથી બનાવતા. ત્યારે આપણે શું કરવું પડે છે કે જ્યારે આપણે આ ગરમ પેનમાં આપણે જે પણ કોઈ લોટ નાખીએ તે લોટને આપણે વેલણના દાંડાથી કન્ટિન્યુઅસલી હલાવવું પડે, એવી રીતે હલાવવું પડે કે ગઠ્ઠા ન રહે. સો એ પ્રોસિજરને બહુ ટાઈમ લાગે છે. આ ક્વિક અને ઇઝી પ્રોસિજર છે જો તમે પહેલેથી મિક્સચર બનાવો. હવે જીરું થઈ ગયું છે, સો તો લઈશું હિંગ. ને હવે આપણે જે મિક્સચર પ્રિપેર કર્યું છે એ અંદર એડ કરતા જઈશું ને એડ કરતા જાઓ ત્યારે કન્ટિન્યુઅસલી આ રીતે સ્ટર કરજો. હવે તમે જોજો, આ બનતા જરીએ વાર નહીં લાગે, કેમ કે આપણે મિક્સચર પહેલેથી બનાવીને ગઠ્ઠા કાઢી કાઢ્યા છે. હવે જ્યારે આ કૂક થઈ રહ્યું છે ત્યારે એડ કરીએ છીએ તલ, લીલું લસણ, લીલું લસણની તો ફ્લેવર સુપર લાગશે આમાં. લીલા મરચાંની કટકી, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, ને બહુ બધી કોથમીર નાખજો જેની ફ્લેવર સરસ આવે છે. હવે આપણે આને કૂક કર્યા કરશું મીડિયમ ફ્લેમ પર જ્યાં સુધી આ ઘટ્ટ ન થાય. હવે આપણે એડ કરશું ફક્ત 1 ચમચી ઘી. ફ્રેન્ડ્સ, આમાં ઘી જરૂરથી 1 ચમચી નાખજો, જેનાથી તમને જવારની ડ્રાયનેસ નહીં આવે અને ફ્લેવરમાં એકદમ ફરક પડી જાય છે. સુપર યમ્મી આ ખીચું બનશે ફ્રેન્ડ્સ. હવે કન્ટિન્યુઅસલી આપણે આને સ્ટર કરવાનું છે જ્યાં સુધી ખીરું થીક ન થાય. પણ તમે જુઓ કે હવે આપણે ગઠ્ઠા નથી કાઢવાના. સો બધું એકવાર મિક્સ થઈ જાય એટલે ટેસ્ટ કરી જોવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ અંદર એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ મસ્ત ચટાકેદાર આ ખીરું બન્યું છે. હવે કન્ટિન્યુઅસલી આપણે સ્ટર કરશું એટલે નીચે તળિયે ચોંટી ન જાય. હવે તમે જુઓ ફ્રેન્ડ્સ કે આમાં જરી પણ તમને ગઠ્ઠા નહીં લાગે. આપણે જે નોર્મલી જ્યારે બનાવતા હોઈએ છીએ ત્યારે વેલણના દાંડાથી આપણે એને કન્ટિન્યુઅસલી ઘસવું પડે છે અને ગઠ્ઠા કાઢતા જવું પડે છે. આમાં આપણે કંઈ કરવાનું નથી, ખાલી હવે આ જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી કૂક કરશું અને ઘટ થતાં પણ વાર નથી લાગતી. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે તમે આ જોઈ શકો છો કે ધીરે ધીરે આ પેનથી સેપરેટ થાય છે. તમે આ જુઓ કે આપણો આ જે વાસણ છે એનાથી આ છૂટું થતું જાય છે અને આ ઘટ થયું છે. બરાબર આ ઘટ થઈ ગયું છે અને પેનથી સેપરેટ થાય છે. સો આને ઘટ થતાં પણ વાર નથી લાગતી. અને તમે જોશો કે નીચે પણ જરી પણ ચોંટતું નથી અને પેનથી સેપરેટ થઈ રહ્યું છે. એકદમ ફાઇન આમાંથી જે સુગંધ આવશે સ્પાઇસીસ અને લીલા લસણની, તમને આ તરત ખાવાનું મન થઈ જશે. હવે જવારનો લોટ અહીંયા પરફેક્ટલી બરાબર કૂક થઈ ગયો છે, એકદમ સરસ રીતે ઘટ થઈ ગયો છે. જ્યારે પેનથી સેપરેટ થાય એનો મતલબ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરશું અને એને 2 મિનિટ માટે કવર કરીને લો ફ્લેમ પર કૂક કરવાનું. દર થોડી સેકન્ડે ખોલવાનું છે અને એને આપણે સ્ટર કરવાનું એટલે નીચે ચોંટે નહીં. સો 2 મિનિટ આપણે આ પ્રોસિજર કરવાની છે અને ફ્યુ ફ્યુ સેકન્ડ્સ થઈ જાય એટલે આપણે ખોલીને આ રીતે સ્ટર કરશું. તમે જોઈ શકો છો કે પેનથી સેપરેટ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આ વખતે હવે ધીમી રાખવાની છે, કેમ કે આપણો જવારનો લોટ સરસ ચડી ગયો છે.
ગેસની ફ્લેમ લો રાખીને જ આ 2 મિનિટ આપણે કૂક કરી રહ્યા છીએ. પાછું કવર કરશું અને પાછું ખોલીને આપણે આને સ્ટર કરીએ. સો આ રીતે આપણે 2 મિનિટ માટે કર્યું છે અને તમે જુઓ કે પરફેક્ટલી સરસ કૂક થઈ ગયું છે. સો અહીંયા લસણીયું ખીચું તૈયાર છે અને આ પાછું જવારનું છે એટલે પચવામાં પણ હલકું, અને આ વધારે થીક થતું જશે જેમ જેમ આ ઠંડુ પડે. સો ફાઇનલી એકવાર પાછું ટેસ્ટ કરી જોવાનું. એકદમ મસ્ત ચટાકેદાર, તમને તરત ખાવાનું મન થઈ જશે ફ્રેન્ડ્સ, તમે રોકી નહીં શકો ખાવાનું. હવે ગેસની ફ્લેમ બંધ કરવાની છે, આપણે ચાલુ નથી રાખવાની. હવે ગેસની ફ્લેમ બંધ કરીને પાછું આને આપણે 1 મિનિટ માટે એને ઢાંકેલું રાખશું, એટલે જે અંદર જે સ્ટીમ છે એમાં હજુ ચડતું જશે. 1 મિનિટ થઈ જાય એટલે ખોલીને જોઈશું. ફ્રેન્ડ્સ, તમે જુઓ કે કેટલું સરસ ઘટ્ટ થઈ ગયું છે, એકદમ મસ્ત, અને જરી પણ આમાં ગઠ્ઠા નહીં. અને તમે આ જુઓ કે પેનથી કેટલું સરસ સેપરેટ થાય છે. જરી પણ આપણી પેન પણ આ બનાવતા બગડતી નથી, તમે અહીંયા જોઈ શકો, જરી પણ ચોંટતું નથી. આ ક્વિક અને ઇઝી રેસીપી છે, 5 મિનિટમાં બની જાય છે. સો આ રેડી ટુ સર્વ છે. હું અહીંયા અલગ રીતે સર્વ કરી રહી છું. કોઈ પણ એક વાટકો લેવાનો અને એને આ રીતે તેલ કે ઘીથી ગ્રીસ કરવાનો. મેં આના ઉપર તેલ લગાવ્યું છે, બરાબર તેલથી ગ્રીસ કરીને એમાં ખીચું લઈએ છીએ ને ખીચુંને બરાબર આ પ્રેસ કરી લઈશું. અને તમે જેમાં પણ સર્વ કરવાના હો એ પ્લેટ આના ઉપર હવે મૂકીને આપણે એને ફ્લિપ કરશું. તમે આ જોઈ શકો છો આ રીતે. તમે જોઈએ તો એમનેમ પણ આ પ્રોસિજર વગર પણ સર્વ કરી શકો છો. હવે તમે જુઓ કે કેટલું ઇઝીલી આ બહાર પણ આવી જશે, પણ આના માટે ખીચું થોડું ઠંડુ થવું જોઈએ. એકદમ ઇઝીલી બહાર આવી જાય છે. હવે એના ઉપર લઈશું તેલ. તેલ વગર તો ખીચું ખવાય જ નહીં. ને અથાણાનો મસાલો ફ્રેન્ડ્સ કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી તમને ઇઝીલી મળી રહેશે. એ ગેરંટી છે કે તમે થોડે થોડે દિવસે આ બનાવશો, કેમ કે આ પચવામાં પણ હલકું છે અને એટલું જબરદસ્ત ટેસ્ટી છે કે એમ થાય કે વધારે બનાવીએ. હવે તમે અંદરથી આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, મોઢામાં પીગળી જાય એવું ફ્લેવરફુલ લસણિયું જવારનું ખીચું તૈયાર છે. સો આ ઝટપટ બને એ રેસીપીથી તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.